બધા
એમ ન કહેવાય Gujri કહેવાય, હોમમાલી કહેવાય.
કેવી
સોમવારી.
ખાવાની ના છે.
હા તો ખાવા આવેલા છો એમ કોની.
20 રૂપિયામાં બુસ્કોટ પાટલોંગ ટી શર્ટ લે ભાઈ, 20-20 રૂપિયામાં.
આવી વસ્તુ છે ને ખાલી છે ને 10-10 રૂપિયામાં મળે છે. તો કોટ લેવા કેટલાનું?
2 રૂપિયાનું સસ્તું હોય ના, 2 રૂપિયાનું, 2 રૂપિયાનું.
આ કેટલા વાળા છે બેન?
50.
50ના ત્રણ. બેન હમણાં આવેલા હતા ને, બેનના મોટા બેન ને બધા આવ્યા છે અહીંયા. તારે લેવાને કઈ કે
મારે કિસત પહેરવા દે તો કિસત લઈ લઉં.
કેટલા વાળી?
2 રૂપિયા ભાઈ દઈ દો.
2-2 રૂપિયામાં.
હા.
આમ પાછા આમ જો ગરવા દે તમ તારે.
મેં કીધું આ તો વિડીયો બનાવી કે તું રૂપા બેન હાલો અમાર કામ.
અરે આ હું આ આવી આ Gujri તો.
Gujri Gujri
હા.
આ Gujri કહેવાય, આ Gujri કહેવાય.
બકાલાની Gujri.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાબા સીતારામ. અને આજે છે સોમવાર, તો અમે બધા છે ને જવાના છે ગુજરીમાં. Lalpur અહીં ભરાય છે ને મોટી Gujri ગાભા બજાર, તો ત્યાં જવાનું છે. તો ગાભા બજાર
કેવું બધા એમ ન કહેવાય Gujri કહેવાય, હોમમાલી કહેવાય.
કેવી?
Somvari.
Somvari.
હા, સોમવારીમાં જવાનું હોય કે નહીં?
હા હા
તમે તો તાર થઈ ગયા ને હું લુગડા ધોવા આખું ટેમ્પો વર્ષે ટેમ્પો આવે કે નહીં, એટલે જવાનું છે તને લુગડા ધોઈ નાખી.
હા હા ભાઈ, જો ટેમ્પો આવે છે લેવા અમને, તો ટેમ્પો લઈને આવે કે પછી તો બધા તૈયાર થઈ ગયેલા સહી. તો આજે અમારે જવાનું છે ગુજરીમાં. ફૂલ ફૂલ વિડીયો હું તમને નાલી બતાવી કેટલાનું મળે છે, શું છે, કેવું કેવું વસ્તુ મળે છે, એ બધું હું તમને જણાવી. તો વિડીયોમાં ઠેર સુધી બિના રહે. હે ગુજરીમાં જવું?
ગુજરીમાં
હવે ગુજરીમાં જ ગયેલા સૌ.
ગુજરીમાં કઈક લઈ આવી ને ધાબા ને એવું ટાઈપનું.
એવું છે રગાભાઈ, આપણે મૂકતા આવીએ તો ને ગુજરીમાં જ. હા છે, હા દે હો, હા લાટ મળી જાય.
તો તમારા ભાઈ ને પાસે દે હે કોઈ? કોણ દે હે? તો પણ આવજો.
હા મૂકતા આવીએ ને તો.
હા, મુકતા આવજો.
હા તો ભાઈ તો બધા તૈયાર થઈ ગયા છે.
તારે
સોની તમારે જવાનું છે?
ગાભા હાઉસમાં.
કાં જવાનું છે?
ગાભા હાઉસ.
ગાભા હાઉસમાં? નામ સાંભળ્યું કરે ગાભા હાઉસ?
હા, ગાભા હાઉસ કહેવાય.
એને Gujri કહેવાય, ગાભા હાઉસ કહેવાય. તો જો ભાઈ બધા તૈયાર થઈ ગયા છે. હરેશની સામે તૈયાર થઈ ગયા છે. બધાને અમારે જવાનું છે ગુજરીમાં. તો ટેમ્પો આવે કે એની વાટે સહી.
લુગડા હોય કે એ લાવો, વેચવા જવાના છે.
હા તમારા તમારા હા હા અમે આપશું.
અને તમારે લાવો.
હાલો તમે બે વેચ્યો ને નાજીને વેચી નાખ્યો ને તે તો વાંધો નહીં.
હા.
હારો હાલો ભાઈ, આપણે એને ઓલું કોટલું હમણાં એક બાંધ્યું હોય કે એ આપી દેવું છે, તો બેઠા બેઠા વેચી નાખશે. તો જો હવે ભાઈ રોનકભાઈ ને બધા તૈયાર થઈ ગયા છે. કાં આવું?
ગુજરીમાં જઈએ ભાઈ, થોડુંક ગાભા બાબા હોય તો જોઈએ એમ પહેરવા લાયક, નાસ્તા પાણી કરીને પાછા.
ગાભા લઈ આવી. હા ગાભા, હા ગાભા લઈ આવો લાવો. હા એવું તો હોય ભાઈ ગુજરીમાં હું બીજું શું હોય, નાસ્તો ને એવું કરવાનું હોય.
આને છે ને એના પરણાઈ દેવા, મને મૂકવાનું કહે તો એને પરણાઈ દેવા,
મુકતા આવવાના હે આને હે ને ભાઈ, આને હે ને કોઈ Gujri વાળા રાખે કે આને ભાઈ વેસવી એમ કરીને દેતા આવે હે.
એને પાછા ના પરણાઈ દેવા.
પછી ખોટી ઉપાધિ ની અહીંયા આવીને ખોટી બાંગો તો ન નાખે પછી.
બાંગુ અમે થોડા નાખીએ, હું બાંગુ નાખીએ?
હા હાલો હાલો ટેમ્પો આવી ચાલો, નીકળો નીકળો હાલો. કાંઈ કા જો ભાઈ બધા હવે. રમેશ તમારે શું લેવા જાવ? કોટની સેન લેવા.
હા, એને ભાઈ કોટની સેન નહીં કે આજ છે ને મારે એને કોટની સેન અપાવવાની Gujri માંથી.
કોટની ચેન લેવી જોઈએ ને એટલે ભાઈ હવે કેટલીક ટાઈટ ખાવી એમ થાય ને.
હા, એ હા, કોટની સેન જ દેવાની સ્પેશિયલ.
એવું લાગે તો કોટે નવો લઈ દેજો ને ભાઈ.
હા, એમ કરશો. હાલો, તારે શું લેવાનું?
એટલે તો કોટની ચેન ને નખાવતો હતો.
કોટ લેવાનું છે?
1000 રૂપિયા બોર્યું થાય, બોલો લ્યો શું કરવું?
હાલ,
1000 રૂપિયા ફેરવ્યું તો કોટ જ ન લીલો ભાઈ, ફૂલન ચેન નખાવું.
સાચી વાત છે. હા,
હે, એ તો વાત છે. એટલે મેં કીધું બોરિયું ન નાખી દઈ ગયા તો મને કોટ લીધે.
તો ભાઈ હવે ટેમ્પો આવી ગયો છે, તો બધે નીકળીએ. તો ફેમિલી, આપણો ટેમ્પો આવી ગયો છે અને હવે નીકળીએ ડાયરેક્ટ Lalpur જવા માટે. તો ફેમિલી, અત્યારે Lalpur પહોંચી જશે કા
હા, Gujri માં આવ્યા હતા.
Gujri માં. જો બધે અમારી બધી પાર્ટી હાલી જાય છે.
ઓહો, જોઈ
હવે અમે જઈએ Gujri માં પહોંચી. આગી છે થોડીક, હજી થોડુંક હાલીને જવું પડે એમ.
એમની Gujri તો કવડી મોટી હાંધી Gujri તો છે.
હજી વાર છે Gujri તો.
વાર મન પર ખબર
હજી થોડુંક આગળ છે, પછી ના જાય પછી ખબર પડે કેવી Gujri છે એમ. હાલો તો પેલા ના પૂગી રહી Gujri. તો ફેમિલી, જો Gujri ની શરૂઆત થઈ ગઈ છે અને બધા હાલવા મીડા છે ફૂલ. હવે અંદર જઈને ગોચી કંઈક વસ્તુ કંઈક લેવાનું હોય તો ઠીક છે. કઈ લેવાનું કે નહીં લેવાનું?
એમની જોઈ તો ખરા હાલ લાગે તો લેવાનું છે ને. Gujri તો કવડી મોટી
જોડ ગાય, કારણ કે આમાં પાસે છૂટા પડી જાવ ને તો જડશે નહીં કોઈ. તો ઓલા તો બધા આગળ નીકળી ગયા, તો આપણે હાલવા મળીએ હવે. ઓલા પણ જો કેટલા મસ્તીના ફૂલડા છે તો બધા.
ફૂલ ને ઝુમખ ને કેટલું મસ્ત મસ્ત છે.
લેવું તારે?
લેવા હાલ જાય લેવા, હાલો જાય તો ખરા પૂછ્યો.
હાલ જઈએ, હાલો. જો ભાઈ કેટલી વસ્તુ છે બધી, ગોળા ને ગલ્લા ને આ બાજુ મોજા ને એવું બધું છે. તો ફાઇનલી જો ભાઈ આપણે એન્ટ્રી થઈ ગઈ છે અંદર. હવે જોઈ છે હવે આપણે શું લઈ સોની લેવાની છે કઈ?
જોવા ગયો ને આમ લેવાનું બધે આમ આવી ગયું.
હવે જો અહીંયા છે હંધું લેવાનું.
ખાવાનું એવું ના છે.
હા તો ખાવા આવેલા છો એમ કોની. હા ભાઈ Gujri માં કઈ લેવાની, ખાવા વધારે આવેલા છે. તો જો ભાઈ કપડાં ને એવું બધું વેચાય છે અહીંયા.
કેટલું મસ્ત.
કેટલા કેટલા રૂપિયાનું હોય કોને ખબર છે હવે.
આપણે લેવા નહીં, આપણે જોવા એમ.
તો લેવાનું કે હાલો તો પાછા ઉપડો.
હું આવી નહોતી ને ક્યારે, હું કેવું હોય કોને ખબર, એટલે જોવા આવી.
હા તો ભાઈ જો એવું છે હંધાઈ.
હા,
શું હે ભાઈ પાટલાનું શું હે? 100 100 રૂપિયા વાળા હે. જોઈ લો, જોઈ લો ભાઈ બધા જો શર્ટ ને પેન્ટ ને બધું જો.
પપ્પા શર્ટ ને લેવાના, કપામાં પહેરવાના,
ના રે ના રે ના, કાંઈ ન લેવા. જોઈ લો ભાઈ પેન્ટ ને પછા ને શર્ટ ને પછા. જોઈ લો ભાઈ. ઓલા ભાઈ હે ને 200 રૂપિયામાં Jecket વેચે છે, 200 રૂપિયામાં. લેવાનું કે કઈ કે જોવાનું છે પેલા?
જોવાનું છે. કઈ હાલ લાગે તો લેવું તો.
એવું છે. તો ભાઈ હવે આવડાને સારું લાગે કે ન લાગે તો આપણને કઈ ખબર છે નહીં. હવે આપણે લઈ કે ન લઈએ ખબર છે નહીં. આટા મારીએ ને વાહ આપણે ખાલી. તો લ્યો ભાઈ અહીંયા છે ને 20-20 રૂપિયામાં મળે છે ખાલી.
20-20 રૂપિયામાં બુસ્કોટ પાટલોંગ ટી શર્ટ બાય 20-20 રૂપિયામાં.
ખાલી 20-20 રૂપિયામાં હે ઓ ભાઈ, પેન્ટ ને એવું બધું, શર્ટ ને
શર્ટ પેન્ટ ટી શર્ટ ખાલી 20-20 રૂપિયા.
ખાલી 20 રૂપિયા. બેન લેવું તારે?
મને આમાં નું મેળ આવે.
બેન આટલું લઈ દેવા હે.
નહીં હો.
ટી શર્ટ ને બી શર્ટ ને બધું હે ખાલી 20-20 રૂપિયામાં. જો ભાઈ, હાવ સસ્તું, હાવ સસ્તું. તો ફેમિલી જો મોટામાં મોટી Gujri છે ઓ ભાઈ, આમ જો કેટલું બધું માણસો છે. અને ભાઈ વાત પૂછોમાં ઘણું બધી વસ્તુ, બધી ટોટલિંગ વસ્તુ અહીં મળી રહી. હું તમને બધું આગળ આગળ બતાવતો થાય હું વસ્તુ છે એમ, કારણ કે અહીં હાવ સસ્તું મળે, 20-20 રૂપિયામાં પેન્ટ ને શર્ટ ને એવું બધું મળે છે. તો આગળ હું તમને બધું બતાવતો થાય.
આ કપામાં ફાટી જાય કે લુગડા, તે કપાના લુગડા લેવા નહીં પડે.
હા હા હા, આમ કરતો હારા હે ભાઈ. જો આમાં હે ને ભાઈ હાવ સસ્તું મળે છે ગુજરીમાં. આપણે એમ કહીએ પણ વસ્તુ સારી હોય ને સસ્તી મળે એમ, એટલા માટે અહીંયા આવીએ. કા વિનેશ? કા હા કા ના હું હે નવા કોટ લેવા?
માર તો ઓલા પણ રાવણ છે. ના, માર ફેવરિટ ફ્રૂટ છે.
હા ના ના, હારું હાલો ભાઈ, બધે જઈએ, આટા બાટા મારી. હવે એમ જો હવે આવું બધી વસ્તુ લેવા આવી જશે અહીં. જો ઓલા ભાઈ આપે છે. આ કેટલા કિલોનું છે પૂછતો? કેટલાનું આવે પૂછતો? હા તો મોંઘું છે, કેમ લાગે બેન? હા ભાઈ જો હંધે આવી વસ્તુ છે ને એ પાછી નવી વસ્તુ છે ને એ બધી મોંઘી છે, જૂનું લઈને એ એક સસ્તું છે. તો ફેમિલી અહીંયા ઓલા ભાઈ છે ને અનાનસ વેચે છે ને, તમારા બેનને છે ને અનાનસ ખાવું હો કા બેન?
તો મને આ બધા કરતા બહુ ભાવે ને એટલે ખાવું પડે ને.
લીલી જુદી.
લીએ લીધું, હવે ખાવાનું છે.
હા ખાવા માંડો, ખાવા માંડો, અનાનસ ને એવું ખાઈ લો હો.
ખાવું કા તાર ખાવું તો આમ જુઓ છે, આવું છે.
શું છે આ? અરે વાહ, લીધું કે પાછું જોવા લેવા
લીધું.
લીધું? આ Gujri ના પહેરો તમે?
ગોદરીનું નહીં, આમ નવું છે.
નવું છે એ અમને દેખાય છે નવું છે કે ગુજરીનું છે.
તો
એ એ રમા લાટ કપાવીનો, લાટ કપાવી, નવા નવા લીધો, નવા ભેગા કરવાને.
અમે તો એવું કઈ ના ગોદરીને કેવું.
Gujri ના પહેરવા, Gujri ના પહેરવા ને ત્યાં મેળવી મળે મળે તો પાછા.
તમે કોટની ચેન લીધી કે ને મળી? હા હા, તો ભાઈ જો અહીંયા તે હંધુ આવું બધું વેચાય છે. જો આવું બધું વેચાય એમ જો. હા લઈ લો બેન, લઈ લો હંધુ હો.
હા, હું તો આગળ આમ કરું છે ને.
આવડા હે ને મને બહુ ભાવે જો આવડા. જો એ અહીં વેચાય છે. તો બધા હવે હંધુ હોની ખરીદી કરે છે. તો ફેમિલી જો આવી વસ્તુ છે ને ખાલી છે ને 10-10 રૂપિયામાં મળે છે. જો હાવ સસ્તું હો ભાઈ, ગુજરીમાં આવે હાવ સસ્તું હો ભાઈ. જો બધી વસ્તુ સસ્તું સસ્તું. ગુજરીની અંદર 10-10 રૂપિયામાં વસ્તુ મળી રહે છે, હાવ સસ્તું મળે છે ભાઈ બધું અહીંયા. તો હવે હંધુ આગળ આગળ જોઈએ કેટલું સસ્તું છે એમ.
કોટ 2 રૂપિયાનું સસ્તું હોય ના, 2 રૂપિયાનું, 2 રૂપિયાનું.
કોટ લેવા કેટલાનું? 2 રૂપિયાનું. 2-2 રૂપિયામાં, 2-2 રૂપિયા તમને આટા એનું મારવા દે.
આ તો 2 રૂપિયાની વસ્તુ મળે અહીંયા. અહીંયા 2 રૂપિયાની વસ્તુ મળે.
આ કેટલા વાળા છે બેન?
50 તો
50ના 3. 50ના 3.
એ 50 ના બે આવશે જાડા.
જો ભાઈ 50ના 3 ને એમ હાવ મોજા ને એવું ભાઈ, હાવ સસ્તું હો ભાઈ. આ ટોપીનું
100 રૂપિયા.
100 રૂપિયાની.
આજે 50.
હા મસ્ત મસ્ત હો ભાઈ બધી ટોપી જો કેવી જોરદાર છે.
ના ના ના, નવી નહીં શાટું મોજા લઈ લે અહીંથી. જો ભાઈ મોજા ને એવું બધું હાવ સસ્તું મળે છે. તો ફેમિલી જો પાછા હાલવા મીઠા છે, હજુ જોતા જાય છે. એમાં જો હાડીને બાડીને એવું બધું મળી જાય છે હાવ સસ્તું. જોઈ લો ભાઈ, માણસો તો જો આવેલું છે દુનિયાનું. પેન્ટ ને શર્ટ ને કેટલા વાળા છે ભાઈ? પેન્ટનું શું છે?
80 રૂપિયા લઈ લો.
80 રૂપિયા તો મોંઘું પડે બહુ. નહીં નહીં, જો ભાઈ કેટલી વસ્તુ, બધી વસ્તુ ટોટલિંગ વસ્તુ અહીં તમને મળી જાય. એમ જો મેળાની ઘોડે જામેલું છે બધું. Jecket જોવા આવી ગયા અમારે હંસા ભાભીને લેવા છે. કાં હંસા ભાભી?
હા, Jecket લેવા. મને હે, છોકરા હાટું, છોકરા હાટું.
છોકરા હાટું? છોકરા હાટું કે તમારે હાટું? તમારે હાટું ને લેવા ને?
ને માર નહીં લેવા.
લઈ લો ની, ને લેવા.
રૂપા કાકી ને
હા જો ભાઈ જો આમાં હંધે Jecket ને એવું હવે કીસું હાટું ને એના હાટું લેવા આવ્યા છે. હવે લઈ કે ન લે કોને ખબર. આવડે હંધે ખોળ આવે તો હે બધે, પણ હવે લેતા નહીં તાઈ જોઈ છે લઈ કે ન લઈ.
તે લીધું ને.
તો ફેમિલી જો પાછા બધા આટા મારવા મીઠા. આ તો હવે કાં સુધી જોવા રહી જતો હશે વાહે, કઈ ખબર જ નહીં પડતી. હાલે રાખ, હાલે રાખ.
લેવાનો તો પણ બાય મગાવી તો લેવો પડે.
મસ્ત મજાના બુટી ને નથડી ને એવું તો કેટલું જોરદાર છે. તો ફેમિલી જો બધી હજી વસ્તુ લેતા હા ને અહીંયા અમે કોટ ને એવું લેવા આવ્યા. અને આ ભાઈ જો અહીંયા બધા લે છે. અને ખાસ અમારે ભાઈ આ ભેગા થઈ ગયા છે. તમારું ગામ કયું આજ છે કે Lalpur? લાલપુરના છે ભાઈ. અને વિડીયો ને એવું જોવે છે આપણું. પેલા ઓલા બેન ની આવેલ હતા કે એના ભાઈ જ છે. તો ફેમિલી જો અમારા કાલ ઓલા બેન હમણાં આવેલા હતા ને, એ બેનના મોટા બેન ની બધા આવ્યા છે અહીંયા. તો બધા જો અહીંયા ભેગા થઈ ગયા હંધાઈ. અને જો ગુજરીમાં અમે મેં ફોન કર્યો, મેં કીધું અહીંયા આવો. આ ભાઈનો ફોન આવ્યો હતો કા તમારો? હા, તો જો પાછા જો ભાઈ બધા ભેગા થઈ ગયા. અને બેનેથી યુટ્યુબનું હમણાં શરૂ કરવાના છે ધીમે ધીમે. મને ફોન કરજો તમ તાર ગમે એ કામ હોય ને તોય. હા તો ફેમિલી જો અમારે સોની અને તો ધાબળાના ઠેલા ફીરા છે.
લીધા આપણે મોજા લીધા આમ જરા.
હા વાહ વાહ.
મેં તો બે ઠેલા ભર્યા, એક તો ભરેલી હતી ઠેલી.
અહીંયા જો આમ જો કેટલો કેટલો ઠેલા ફીરા હતા અહીંયા.
પીછે છે ને મારા પપ્પા હાટુ કોટે લીધો.
અય મેં માર વસ્તુ
ઓસું લ્યો ઓસું, એટલું બધું લઈ લીધું.
મારા પપ્પા હાટુ કોટે લીધો.
જોઈ લ્યો ભાઈ, તો અમારે આ છે ને આજ ગુજરીમાં કઈ વધવા નહીં દેવાના, બધું પૂરું કરવાના છે આવડા.
એટલે અમે નવું નવું વસ્તુ લઈ આવ્યું.
એવું છે,
મેં કાંઈ નહીં લીધું હો.
નવું નવું જ લેવા આવ્યા.
કઈ નહીં લીધું.
મને ઈ નો હાલ લાગે.
જૂનું ન લેવા આવ્યા.
પેન્ટ ને બેન્ટ ને બધું જોવે છે હવે. હવે આવું લેવા આવી ગયા છે હવે બધું. જો આમ બંગડીયું ને ફંગડીયું ને એવું બધું. એવું લેવાની બેન?
અમે ભાભી જોવે છે.
કેમ તારે ને લેવું? જો ટોપી ને એવું કેવું ટીંગે જો જોરદાર બધું. એ લીલે જાય, લીલે જાય કંઈક. આમ જો આવીને જો, આવીને જો આમ. તો ભાઈ તો હું આવું હાલે છે, આવું હું હવે લે છે. તો આવું બધી વસ્તુ પણ અહીં જો મળી જાય છે તમને, જે જોતું હોય ને બધી વસ્તુ અહીં મળી જાય. તો નહીં એવું લઈ લો એકાદું બકડીયું
છે અમારે.
છે. ના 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 બકડીયા લઈ લો ને આવા મસ્તી ના હો.
નહીં, આવું ને લેવું.
જો એવું ને લેવું ભાઈ, બધી ટોટલિંગ વસ્તુ મળી જાય. અને ભાઈ જોવો તો Gujri તો જો ભરાણેલી છે જોરદાર ભાઈ. બધું માણાય બધું ભાઈ ઉમટી પીડ્યું હો ભાઈ લેવા માટે. અને સસ્તું મળે એટલે ભાઈ બધા લેવા આવે તે 20 રૂપિયાનું 25 રૂપિયાની વસ્તુ મળતી હોય એટલે લેવા આવે તે બધું. તો ફેમિલી જો અહીંયા ટી શર્ટ ને વી શર્ટ ને એવું જોરદાર બધું મળે છે. હંધું લીધું સોની કઈ
જોઈએ છે બે બેન.
ઠેક લેવા નહીં ને વિચાર હે તો લઈ લો.
વિચાર રે.
તારે લેવાને કઈ કે?
મારે કિસ્સો કિસત લઈ લઉં.
જાની તો જો ભાઈ હવે આવડે શું કરે છે ને કાંઈ હેળ જ નહીં હોતી. અને ભાઈ સસ્તું છે ભાઈ, 50-50 રૂપિયાના ટી શર્ટ છે. આ બાજુથી આ બાજુ કેટલાના છે ભાઈ? આ 150ના બે. હા હે ને ભાઈ, 150ના બે છે. તો મસ્ત છે ભાઈ. જોઈ લો જોઈ લો, શર્ટ બાટ બાટ લઈ લો. હાલો બેન શર્ટ લઈ લો, Jecket લઈ લો, Jecket. તમે લેજો સાડીઓ ને એવું છે ભાઈ બધું.
કેટલા વર્ષ છે?
150 રૂપિયામાં સાડી.
પોલકાવાળી હો, પોલકા વગરની નથી.
કેવા જોઈ લો ભાઈ, સાડીઓ છે ભાઈ બધી. જોવા અહીંયા લેવી હે ઈ?
મસ્ત છે, લઈ લો યાર.
લઈ લે ની એવી ને લે ભાઈ, છે ઈ હોય ની. એને કે ધાનમાં આવતું ને લેવું તો ઘણું, પણ ધાનમાં આવવું જોવે ને પાછું. કામ એવું અવિનાશભાઈ તને આપી દીધો?
હા,
લો ભાઈ આમ હે રાખવો પડશે કે નહીં હવે?
હવે રાખવો પડશે.
હા હવે રાખજો તારે હારે તેને.
હવે હમણાં ઘડી વાર રાખીને પાવ આપી દે હું તો જો જાય.
હા જો જાય. તો ભાઈ જો એવું બધું છે, હજી લેવાનું ને દેવાનું આવડે ને ખૂટતું જ ને. 4 વાગી જાય, 4 ઠેઠ 4 વાગ્યા છે. સોનીને એને ભૂખ લાગી ગઈ છે ને, અહીંયા પાણીપુરીની લારી ભાળી ગયા કે તો હવે પાણીપુરી ખાવા આવ્યા. તમે ખાવા જ આવેલા છો, લેવાનું કાંઈ હતું નહીં, ખાલી ખાવા આવેલા છો.
તમે ખાવા તો આવે લેતા. ખાવાનું જ હતું એટલે તમે કહેતા મીનાથી વેચ્યું એમ.
હા હા હા, એટલે હાટું થઈને જ આવેલા, હવે ખાવા હાટું થઈને જ તી.
ખાવાનું બાનું કાઢવું પડે ને મારે કઈક.
અહીંયા જો અમારા અવિનાશભાઈ ને તારે ખાવાને પાણીપુરી?
એને હવે શું ખવડાવું? ના રે, અમારા અવિનાશની શરદી થઈ ગઈ ને એટલે કાંઈ ન ખવાય.
પાણીપુરી ખાવાને એવું છે બેન તારે?
ખાવાનું થાય ને
ના પાડી, એક જ ડીશનું કીધું મેં તો સોની ને એક ને.
અમે પાતી લેવું તઈ.
હા તો ભાઈ હવે પાણીપુરી ને એવું કંઈક બની જાય કે ડીશ, એટલે નાસ્તો કરી લઈએ થોડો. તો ફેમિલી જો મસ્ત મજાની પાણીપુરીની ડીશો આવી ગયું છે અને આગળ ઝાપટવા મળશે.
મને ખાવાની, મને ભાવતી.
ને ભાવતી? ભાવે તો બહુ હે, પણ એને આને શરદી થઈ ગઈ કે એટલે ને હમણાં ખાલી એક જ ખાઈ લેજે ને ભાઈ, કાંઈ નહીં થાય.
મને પાણી તો થાય, ખાલી ખાલી થાય, પણ હું કેમ પૂરું?
હા હા ખાઈ લે ખાઈ લે. આમ જો સોની ને એમ બોલે બોલતા ને ખાવા મીડા. તો ભાઈ હવે નાસ્તો કરી લઈએ પાણીપુરીનો. તો ફેમિલી હવે છે ને આવું બધું લેવા આવી જશે રૂપાની, કારણ કે ઓલી બધી વસ્તુ લઈ લઈને ભરાઈ જશે. હવે આવી બધી વસ્તુ લેવા આવી જશે. તો ફેમિલી હવે છે ને આ બધું બહાર વી આવ્યા છે, કારણ કે અંદર હાવે હાવ થાકી જશે. અને હવે વી આવ્યા બહાર. કેવું રહ્યું અંદર? અંદર?
બધી બબે વસ્તુ લીધી, 2 રૂપિયા વાળી દઈ દો.
હા કેટલા વાળી?
2 રૂપિયા વાળી દઈ દો.
2-2 રૂપિયામાં? 2-2 રૂપિયામાં તમને અંદર ગડવાઈ ન દે.
હા, દઈ દો. ગણવા દઈ દે, દઈ દો.
હા
આ 2 રૂપિયાની વસ્તુ નો દે આવી, દઈ દો.
શું હે ઈ?
આ કિસુન લેગીસ ને ટી શર્ટ.
એવું હે?
હા,
હા ભાઈ આ 2-2 રૂપિયાની વસ્તુ લઈને આવે, 2 રૂપિયાની આવે નહીં, આને ગડવાઈ ન દે અંદર 2 રૂપિયામાં.
ગણવા જ દે તમ તારે.
હા
આમ પાછા આમ જો ગરવા દે તમ તારે.
તો ભાઈ તો બધા વ્યવસ્થા છે, હજી અડધા અંદર છે, તો એની વાટે ઊભું રહેવું પડશે અહીંયા બહાર ભાઈ, કેમ કે ઈવડે આવી જાય ને ત્યાં વાટે ઊભું રહેવું પડશે. કાં સોની હા ભાગવું ને પછી હવે લેવા ગયું ને બધું?
તારે લેવા ગયો બધું બાકી હજી આને લેવું, કેટલું લેવું છે?
માં તો બાકી છે કાંઈક લેવું. મેં કાંઈક લીધું, કાંઈક કઈ વસ્તુ કાંઈ નહીં લીધું.
કાંઈ ન લીધું અંદર હા હા, હું અવિનાશને રાખું, જાતા હાલ લાગીને લઈએ.
અવિનાશ લઈને ફરું તો અવિનાશ રાખો તો હું લઈ આવું કાંઈક. હા
આમ તો એક વસ્તુ લેવા નથી ની, ખોટે ખોટે અહીંયા આવેલી છે. અને હવે ભાઈ બધા આવી જાય કે તો હું ત્યાં બહાર વાટે ઊભા રહી. તો ફેમિલી જો આપણે એક આ સ્પ્રે લીધો છે ને, એને હારે મારે એક શેમ્પૂની બોટલ લાગી છે. મારે આ ભાઈ આમાં જો આ બધી વસ્તુ હતી, મને એમ કે આમાંથી એકાદી વસ્તુ લાગી જશે, પણ એમાંથી કાંઈ લાગ્યું નહીં.
ये લાગી है ये શેમ્પુ.
હા, શેમ્પુ લાગ્યું છે ભાઈ, તો હવે લેતા જઈએ શેમ્પુ. તો શેમ્પુ તો ફેમિલી મારો છે ને પોપટ થઈ ગયો. હું કંઈક સારું લાગી જાય મોબાઈલ બોબાઈલ તો હું લાગ્યું શેમ્પુ લાગ્યું, હેલી શેમ્પુ લાગ્યું.
ના પાડી તમને તોય તમે જા.
હું તો ખાલી જોઉં, મેં કીધું હું આવે હું નહીં, પણ શેમ્પુ લાગ્યું તો હવે ભાઈ નાવા થાય. શેમ્પુ લાગ્યું તો એ હું ના સ્પ્રે તો હે અરે સારો. તો હવે ભાઈ બહાર નીકળી ગયા છે હાવ. હવે છે ને કંટાળી જાઉં હું હવે હાવ અહીંયા Gujri માં. તો ફેમિલી હવે છે ને બધી ખરીદી થઈ ગઈ છે, તો આમ બોલવા સાંભળવા ન દેતા. તો ભાઈ હવે બધું લેવા ગયું ને,
હા હા, તો લેજો, કાંઈ નહીં લેવાનું બાકી.
બાકી નહીં ને હવે કાંઈ છે ને?
હા છે બાકી બકાલું.
બકાલું લેવાનું બાકી છે.
હા
સારું સારું, હવે બકાલું લઈએ. રમા શું હે તું
બકાલ લીધું એટલે ભાઈ કોટ લીધો, કોટ
લીધો ને? સેન વિના નતા ને, હવે સેન વાળા થઈ ગયા કે?
મારા પપ્પા હાટુ લીધો ભાઈ. હું તો તોય શેન વિનાનો જ રહો.
જો
નથી કોટ ને લીધો ને શેન ન મળી.
આમ જો ભાઈ કેટલી વસ્તુ હોય રહ્યું. આમ જો બકાલું ને ચપ્પલ ને આ ને તે ને ભાઈ.
બકાલું છે.
ઓ ભાઈ ઓહો હો હો, ખરીદી કરી હો ભાઈ તમે બધા યાર. પણ હા સારું શું તે
એક જ છે. હું વિડીયો
જો જો પાછા જો આ એક બેન ભેગા થઈ ગયા છે. તો ભાઈ તો ઘણા બધા સબસ્ક્રાઈબર આજ ભેગા છે ને આજ હવે અમે પાછા જઈએ. આમ ટેમ્પો વાટે ઊભો છે. આ ભાઈબંધ બે ભાઈબંધ મળી ગયા છે સબસ્ક્રાઈબર. વિડીયો જોવો ને તો વાંધો નહીં. હા જો
સબસ્ક્રાઇબ બધાય કરજો.
જોઈ લો ભાઈ ભેગા થઈ જાય. આજ કે ઘણા બધા ફેન ફોલોઈંગ ભેગું થયું ભાઈ આજ અહીંયા. તો હવે અમારે મોડું થાય છે તો હવે નીકળી. હવે તો પાછા ટેમ્પે પૂગી જશે અને બધા જો ખડકાઈ જશે.
બકરામ તેમ ખડકાણા.
હા તે હવે એમ જ થાય ને, આવ્યા તેવા તમે હરખા આવ્યા.
આવ્યા ત્યાં તો મજા આવી ગઈ, પણ જાય ત્યાં ના હાલ.
હા હવે સામાન બધો લીધો હોય ને એટલે પેક થઈ જાય ને.
હવે લાગે બટન થાય છે દેખાડે.
હા હાલો ભાઈ બધા બેસી ગયા છે અને હવે ભાઈ ભાજી ઘેરે. તો ફેમિલી પૂગી જશે આપણે ઘેરે ને અહીંયા જો જો Gujri, એ Gujri ભાઈ આ હું હા આવી
Gujri Gujri. હા
તો ભાઈ પોટલા બાંધી બાંધીને આવ્યો ભાઈ, આખો ટેમ્પો ભરી દીધો ઓ ભાઈ. જો તો ભાઈ જો હવે વી છે અને હવે જાય ઘેરે.
અવિનાશ
હે આ Gujri તો હા Gujri Gujri ઓ ભાઈ, આ પોટલા ને જોવા આમ જોવા આ Gujri ઓ ભાઈ.
આ Gujri કહેવાય, આ Gujri કહેવાય.
બકાલાની ગોળી.
હા હા સારું જો ભાઈ Gujri કરી હો ભાઈ બધા. હવે ભાઈ જઈ ઘેરે. જો આ બધો સામાન લઈને આવ્યા છે, કેટલું બધું લઈને આવ્યા. મમતી લેવા ઉડી ઉડી લેવા મમતી.
ઉડી ઉડીને બુડીને જો બધું લીલીને વી એવા હે. અને જો ભાઈ એટલો સામાન એ આમાં જો હાંધે ઠેલા ને ઠેલા ભીરા છે ભાઈ, બધી વસ્તુ લઈને વી એવા. મારો તો આ છે ને મગજ કહી ગયો ભાઈ, કારણ કે હું વાત કરું તમને ભાઈ, એના અંદર કાંઈ આવડે લેવાનું હોય નહીં, ખોલી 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 ખોલીને હું એટલે ભાઈ વાત કરું તમને મગજ આવા કહી ગયો. અને ભાઈ હે ને ઘણા બધા સબસ્ક્રાઈબર મળ્યા હતા આજ, તો બધાનો ખૂબ ખૂબ આભાર, કારણ કે અહીંયા ઠેર અમારા વિડીયો જોવે એ બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. બસ આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. ને આજનો વ્લોગ કેવો લાગ્યો પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.